dhandhuka ના વિવેકાનંદ નગર વિસ્તારમાં બોર્નવિટાની આડમાં ચાલી રહેલી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. વડોદરા ગામ પાસે ઓએનજીસી નજીક આવેલા ફાર્મ હાઉસમાં દારૂ બનાવવામાં આવતો હતો. બાતમીના આધારે police દ્વારા રેડ કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન પોલીસને 7000થી વધુ વિદેશી દારૂની બોટલો મળી આવી, જેમાં 37 લાખથી વધુ કિંમતનો દારૂ ઝડપાયો છે. સાથે જ લાખોનો બોર્નવિટા જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર ગુનામાં ફિરોઝ ખાન બેલીફ સહિત અન્ય 3 શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે વાહનો, બોર્નવિટા અને દારૂ સહિત કુલ રૂપિયા 1.30 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બોર્નવિટાની આડમાં દારૂની હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે. 37 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. 1.30 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે 1.30 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બોર્નવિટા પણ જપ્ત કરવામાં આવ્યો છે, કારણ કે બોર્નવિટાની આડમાં દારૂની હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે. 37 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હરિઓમ સોલંકી જોડાઈ ગયા છે. જી હરિઓમ, દારૂની હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે, શું છે વધુ વિગત?
જી, વિવેકાનંદ નગર police મથકમાં ની હદમાં આવેલા એક ઓએનજીસીની બાજુની વોલની બાજુમાં આવેલા એક ફાર્મ હાઉસની અંદર કટિંગ થતું હતું તેવી બાતમી પોલીસને મળી હતી, જેના આધારે પોલીસની વિવેકાનંદ નગર પોલીસની આખી ટીમ ત્યાં પહોંચી હતી. તો ખૂબ જ નવાઈની વાત છે કે બુટલેગરો અવનવા કિમિયાઓ સાથે દારૂનું કટિંગ કરતા હોય છે, હેરાફેરી કરતા હોય છે. ત્યારે આ કિસ્સામાં બોર્નવિટાના ડબ્બાઓની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો હેરફેર કરવામાં આવી રહ્યો હતો, જેને ઝડપી પાડ્યો. પોલીસે 37 લાખ રૂપિયાની માતબર કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જ્યારે બોર્નવિટાની બોટલો પણ કબજે લીધી છે અને વાહનો સાથે 1.30 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે 4 લોકોની વોન્ટેડ જાહેર કરી તેમને પકડી પાડવા માટેના ચક્રો હાલ ગતિમાન કર્યા છે. જી
જી હરિઓમ, police દ્વારા હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે?
જી, police હાલ એ તપાસ કરી રહી છે કે આટલી મોટી માત્રામાં જે જથ્થો આવી રહ્યો છે, આશવારે એક જ વિસ્તારમાં હજી 2 દિવસ પહેલા જ એસએમસીએ બાકરોલ પાસેથી સૌથી મોટો જથ્થો પકડ્યો હતો કરોડ ઉપરાંતનો, ત્યારે ફરી એકવાર આ બીજો એક જથ્થો પકડાણો છે. ત્યારે આ સપ્લાય કરનારા બુટલેગરો કોણ છે, ક્યાંથી આવી રહ્યા છે અને આ જે કેસમાં પર્ટિક્યુલર કેસમાં કયા કયા લોકો સામેલ છે અને એની લિંક ક્યાં સુધી પહોંચેલી છે તે દિશામાં police સક્રિયતાથી તપાસ કરી રહી છે.
જી હરિઓમ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બોર્નવિટાની યાર્ડમાં દારૂનો જથ્થો ઝડપાયો છે. 37 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો, 1.30 કરોડનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી.